એક સમયે અનેક ઋષિઓ સરસ્વતી નદીના તીર પર તપ કરતા હતા. ત્યાં એવી ચર્ચા ચાલી કે બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશ આ ત્રણમાં શ્રેષ્ઠ કોણ છે? કોઈએ શંકરને, કોઈએ બ્રહ્માને અને કોઈએ વિષ્ણુને મોટા કહ્યા. છેવટે ત્રણેયની પરીક્ષામાં કોણ મોટું એ નક્કી કરવા ભૃગુ ઋષિને કહ્યું. પછી બ્રહ્માના પુત્ર ભૃગુ પહેલા બ્રહ્મલોકમાં બ્રહ્માની સભામાં જઈ ચૂપકીથી બેઠા. દંડવત પ્રણામ કરી કે સ્તુતિ કાંઈ ન કરી. આ અનાચાર જોઈ બ્રહ્માને અત્યંત ક્રોધ થયો. ભૃગુ તેમને રજોગુણવાળા જોઈ ત્યાંથી કૈલાસમાં ગયા. એમને જોઈ શિવજી ઊભા થયા તથા જેવા મળવા જાય છે એટલામાં ભૃગુ મુનિ બેઠા રહે છે. આ જોઈ શિવજીને ક્રોધ ચડે છે તથા મારવા માટે ત્રિશૂલ ઉગામે છે, પણ પાર્વતીજીએ વચમાં પડી બચાવ્યા. એમ મહાદેવજીને તમોગુણમાં લીન જોઈ ભૃગુ વૈકુંઠ લોકમાં ગયા. ત્યાં જોયું તો ભગવાન સોનાના પલંગમાં સૂતા હતા. ભૃગુએ જોતા જ તેમની છાતીમાં લાત મારી, જેથી તેઓ જાગી ઉઠ્યા. ભૃગુને જોઈ ભગવાન તેમના પગ દાબવા લાગ્યા તથા કહેવા લાગ્યા, મારો અપરાધ ક્ષમા કરો, મારી છાતી કઠિન છે, આપના કમળ જેવા કોમળ પગમાં વાગ્યું હશે. એ સાંભળી ભૃગુ ઋષિ ભગવાનની સ્તુતિ કરતા સરસ્વતીના કિનારે આવ્યા તથા વિષ્ણુ ભગવાનને સર્વથી શ્રેષ્ઠ જણાવ્યા હતા. દર્શકો, આ રીલ્સ તમને પસંદ આવે તો આ રીલ્સને લાઇક અને શેર કરજો, તેમજ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.